ભાજપ એટલે કે ભારતીય જનતા પાર્ટી, અમે શું લેવા એના ગુણગાન ગાતા હોય છે? અને સત્યને ઉજાગર કરવો એ અમારું કર્તવ્ય છે અને અમારો ધર્મ છે અને અમારો ફરજ છે. બાકી અમે કોઈ પોલિટિક્સ કે કોઈ રાજનીતિ ક્યારે કરવા નથી આવતા. અમે તો સાચું હોય, સત્ય હોય એ તમારી સાથે રજૂ કરીએ છીએ અને અમને આનંદ થાય છે. કોણ અત્યારે પાણી ભરવા જાય છે? અત્યારે કોણ પાણી ભરવા જાય છે? જે હજારોની લાઈનમાં માતાઓ ગામડે હોય કે સિટીમાં એ પાણીની બગડાસટી બોલતી હોય, બરાબર? અને આજે તમે જો બિંદાસ. બીજી બીજા નંબરમાં લાઇટ. ક્યારેક આપણે આપણું એપિસોડ જોતા હોય, સિરિયલ જોતા હોય, કંઈ બી જોતા હોય, એટલે ફટાક દઈને લાઇટ જતી રહેતી. એમાંય ઉનાળો હોય અને એમાં લાઇટ જાય તો બહાર જવું પડતું. અને અત્યારે જુઓ, ગામડાના રોડ, ગામડામાં જવું પડતું ત્યારે કેટલો મુસીબતનો સામનો કરવો પડતો, અને અત્યારે તમે રોડ જુઓ. ઘણા એવા મુદ્દાઓ છે, બરાબર? આજે આજનું અમદાવાદ સિટી જુઓ, આજનું સુરત સિટી જુઓ. એટલે અમે આમનામ વખાણ નથી કરતા, અમે તો જે જોઈએ છે સત્ય, જે અમને દેખાય છે એ વાત અમે રજૂ કરતા હોઈએ છીએ. પાંચસો વર્ષ લાગ્યા. કેટલા વર્ષ લાગ્યા? પાંચસો વર્ષ લાગ્યા ત્યારે અયોધ્યામાં મંદિર બન્યું. અને એમાં તો કેટલા લોકોએ પોતાના પ્રાણના બલિદાન આપ્યા છે. આ છે સરકાર, આ છે સત્તા, આ છે પાવર અને આ છે વિકાસ. એટલે અમે તો સત્ય જે દેખાય છે ને એ એ વાત કરીએ છીએ. હા, અમુક જગ્યાએ જે નરેન્દ્ર મોદી સાહેબ જે કામ કરે છે, જે વિકાસની વાતો કરે છે, એવા અમુક જગ્યાએના જે એમએલએ જે છે, અને જો નરેન્દ્ર મોદી સાહેબને જેમ રીતે ગુરુ માની અને એના કાર્ય એ કરે તો હું તમને ગેરંટી આપું છું, એ એનો ફરજ ને એનું કર્તવ્ય જો નિભાવે, નિભાવે જ છે, એવું નથી કહેતો કે નથી નિભાવતા, પણ સંપૂર્ણ રીતે જેવી રીતે નરેન્દ્ર મોદી સાહેબ પોતાના દિલથી વસ્તુ કરે છે, જો એક એક એમએલએ, એક એક ધારાસભ્ય ભાજપવાળા અને એની રીતે ખુલ્લે આમ અને જેમ ફાવે તેમ નહીં, પણ બધી રીતે જાય જોઈ તે તપાસ કરે અને ખુલ્લે આમ નીકળે કે ક્યાં રોડમાં તકલીફ છે, ક્યાં કોઈને સમસ્યા છે, ક્યાં કોઈ ગરીબોને નિરાધાર છે, કોઈને પાણી, આ તે બધું પોતે જાતે મહેનત કરે, તો હું ગેરંટી આપું છું કે પાંચ વર્ષની અંદર આ જ ગુજરાત જેમ કમળનું ફૂલ ખીલે ને એમ ખીલી જાય છે. અને ગુજરાતની જનતાને બધી ખબર છે, ગુજરાતની જનતાને બધી ખબર છે કોણ સાચું ને કોણ ખોટું. એટલે આમાં કોઈને કહેવા જેવું તો છે જ નહીં, બધા જાણે જ છે અને સમર્થન આપે છે, ટેકો આપે છે. અમે તો સત્ય માટે બોલીએ છીએ, જોયું છે એ બોલીએ છીએ. તો અમે તો એના આશિક છીએ અને દુનિયાની કોઈ તાકાત જે કાંઈ છે આ માહોલને કોઈ નહીં તોડી શકે, આ ગેરંટી આપું છું. તો જય હિન્દ, જય ભારત, જય મા મેલડી.